નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. માલપુરથી દિલ્હી દંડવત યાત્રાએ નીકળેલા લાલજી ભગતની મોડાસાના મહાદેવપુર પાસે તબિયત લથડી. વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની પડતર માગણીઓને લઈને માલપુરથી દિલ્હી દંડવત યાત્રા દ્વારા વડાપ્રધાનને વેદનાપત્ર આપવા નીકળેલ વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતની મોડાસાથી આગળ જતા મહાદેવપુરા પાસે રસ્તામાં તબિયત લથડતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર આપવામાં આવી હતી. ગુજરાત વાલ્મીકી સંગઠનના નેજા હેઠળ રાજ્યમાં સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને પૂરા પગારથી કાયમી કરવા અને જુદી જુદી પડતર માગણીઓ અને લાભો માટે માલપુરના લાલજી ભગત છેલ્લા કેટલાય સમયથી આંદોલન દ્વારા લડત ચલાવી રહ્યા છે. તેમ છતાં પણ સફાઈ કામદારોની માગણીઓ સંતોષવામાં ન આવતા તારીખ એક જાન્યુઆરીથી વાલ્મીકી સંગઠનના લાલજી ભગત માલપુરથી દિલ્હી સુધી એક વર્ષ માટે દંડવત યાત્રા કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વેદનાપત્ર પાઠવવા નીકળ્યા છે. તેઓ મોડાસામાં પ્રવેશતા જ વાલ્મીકી સમાજના ભાઈ બહેનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં તેઓ મોડાસાથી દંડવત યાત્રાનું પ્રસ્થાન કરીને મહાદેવપુરા પાસે દંડવત યાત્રા કરી પસાર થતા હતા. તે દરમિયાન એકાએક લાલજી ભગતની તબિયત લથડતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાતા રસ્તામાં જ તેમને સારવાર આપવામાં આવી હતી.